નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી ગોતાલ ગામે અધૂરા બાકી રહેલા વિકાસના કામો માટે લખન દરબાર ગ્રામ લોકો સાથે ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી વાઘોડિયા તાલુકાના ગોતાલ ગામે ગ્રામજનો દ્વારા અધૂરા રહેલા રોડ રસ્તા ગટર સ્ટ્રીટ લાઇટ કામો તેમજ મુખ્ય તળાવની સફાઈ કરવાના કામોમાં ગામના વ્યક્તિ દ્વારા કામની ગુણવત્તા તપાસવા બાબતે આરટીઆઈ કરી રોકવામાં આવતા સમગ્ર ગ્રામજનો દ્વારા કરની સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ મહેન્દ્રસિંહ રાઠોડને બોલાવી યુવાનો દ્વારા સ્વાગત કરી સભા યોજી હતી અને સમગ્ર ગામના ભાઈઓ તેમજ બહેનો સાથે ગામમાં બાકી રહેલા વિકાસના કામો સમસ્યાઓ વિશે ચર્ચા કરી હતી લખન દરબાર દ્વારા બાકી રહેલા વિકાસના કામો એક મહિનાના સમયગાળા દરમિયાન જો નહીં કરવામાં આવે તો ગ્રામજનો સાથે કલેક્ટર કચેરી તેમજ ગુતાલ ગામમાં ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી બ્યુરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા આપણા લખનશી દરબાર બાપુને પોતાના બોલાવેલા છે જેના છેલ્લા છ મંચથી જે વિકાસના કામ અટકેલા છે તે લખનસિંહ બાપુ આપના પૂરા પાડશે તેવી અમને આશા છે તે સાથે અમને બોલાવેલા છે દોડના કામ છે ગટરના કામ છે મેઈન મુદ્દો અમારો તળાવનો હતો કે તળાવના કામ પણ અટકાવી દીધો છે ચાલુ કર્યા પછી બપોરે અટકાવી દીધું છે એ બધા મુદ્દાથી આપણે બાપુને બોલાવે છે અને એ બધું પ્રોબ્લેમ સોલ્વ થશે એ આશા છે એ સાથે બાપુને બોલાવે છે ગુતાલ ગામના યુવાનો માતા બેનો ના આમંત્રણ થી ગુતાલ ગામે પહોંચ્યા છીએ અને ગુતાલ ગામની સમસ્યાઓ સાંભળી છે સમસ્યાઓ ખૂબ જ ગંભીર છે કારણ કે આઝાદીના આટલા વર્ષ પછી પણ જો ગુતાલ ગામે ગટરની સંપૂર્ણ સુવિધા ના હોય જો ગુતાલ ગામે સંપૂર્ણ બધા રોડ ના બન્યા હોય જો ગુતાલ ગામના લોકોને અધિકારો ના મળતા હોય તો ચોક્કસ થી દુઃખની બાબત છે અને આ બાબતે લખન દરબાર હોય મહેન્દ્રસિંહ હોય કર્ણસિંહ હોય તમામ લોકોએ બોલવું પડે એના માટે આજે અહીંયા આવ્યા છે અને આજે એને લોકોની સમસ્યા પણ સાંભળી છે એમાં મુખ્ય મુદ્દો આ ગુતાલ ગામ એક તળાવ છે જે તળાવ લગભગ તળાવ પાણી નથી દેખાતું એવી હાલતમાં છે વેલો અને એનો ભંડાર ઉગી ચૂક્યો છે એને સાફ કરાવવું ખૂબ જ જરૂરી બની ચૂક્યું છે તેમજ આ સર્વસંમતિ ગામના લોકો ભેગા મળીને રજૂઆત બધા કલેક્ટર આપણે તલાટી સાહેબને બધાને કરી છે

વ્યક્તિને અભિનંદન આપું છું અરજી વ્યક્તિને અભિનંદન આપું છું સૌ અરજી આરટીઆઈ કરી અરજી થઈ તો હજુ સુધી આ અધિકારીઓ નક્કી જ નથી કરી શક્યા કે આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે કે નહીં જો ભ્રષ્ટાચાર થયો હોય તો જ જ્યાલ ભેગો કરી દો જેને કોન્ટ્રાક્ટ આપવામાં ભલામણ કરી એને જેની ઓથોરિટી એને જ્યાલ ભેગો કરી દો પરંતુ છ મહિનાથી ગુનેગાર કોણ છે એ અધિકારીઓ નક્કી જ નથી કરી શક્યા એટલે આનાથી વિશેષ દુઃખની બાબત અને આનાથી વિશેષ અભડતા આ અધિકારીઓની કશી બીજી હોય શકે નહીં અમારી માંગણી એ છે કે કોઈ પણ અરજી વાઘુડિયા તાલુકાના કોઈ પણ ગામની આવે તો તાત્કાલિક એનો નિકાલ થવો જોઈએ નિકાલ થયા પછી જે તે આગળ કાર્યવાહી થવી જોઈએ કારણ કે ગામમાં જો રોડ છ છ મહિના સુધી ના બને તો ગામનો વિકાસ અટકાય જો તલાવ વર્ષોથી કરવામાં આવે તો એ ગામનો વિકાસ અટકાય છે બેસવા માટે સારું એક સ્થળ રમણીય બની શકે છે અને વડોદરા શહેર પણ લોકો જોવા આવે એવું એક તલાવ નું ઉદાહરણ આપણે પૂરું પાડી શકીએ છીએ પરંતુ એમાં અવરોધ શું આવી રહ્યો છે મને ખબર નઈ અમે તપાસ કરીશું અને તપાસના અંતે જે પણ આવશે પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે આજે આયા છે તો આ મીડિયાના માધ્યમથી પણ વાઘોડિયા તાલુકાના જે પ્રશાસન છે એમને કહેવા માંગીએ છે કે આ ગુતાલ ગામમાં ગટરની સુવિધા અધૂરી છે આ ગુતાલ ગામમાં રોડો અધૂરા છે આ ગુતાલ ગામમાં સ્મશાન નો રોડ અધૂરો છે આ બધી સમસ્યા અધૂરી છે જો આ અધૂરી સમસ્યાઓ પૂરી નહીં થાય તો આજે તો હજારોની સંખ્યામાં માતા બહેનો વડીલો સાથે અમે અહીં વાર્તાલાપ કર્યો છે એક મહિનામાં જો આ લોકોનું નિરાકરણ નહીં આવે તો એક મહિના પછી લખન દરબાર કરની સેના આ જ જગ્યા પર હજારો માતા બેનો યુવાનો સાથે ઉપવાસ આંદોલન કરશે અને આ ગુતાલ ગામના વાઘોડિયા તાલુકાના કોઈ પણ નાગરિક માટે ગમે તે કરવું પડે એને ન્યાય અપાવવા માટે ગમે તે કરવું પડે એની માટે અમે લોકો બંધાયેલા છે અને અમારી તો જવાબદારી બને છે કારણ કે ભૂતકાળમાં વર્ષોથી બે હાજર પંદર સોળ ની સાલથી અત્યાર સુધી વાઘોડિયા તાલુકાના ગામે ગામ લોકોએ પ્રેમ આપ્યો છે અને આ પ્રેમ એટલો અવિરત મળ્યો છે કે આ પ્રેમ માટે ગમે તે કરવું પડે એ માટે અમે